મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક, નડિયાદ જિલ્લા જેલ. આજરોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે અત્રેની જેલે રહેતી બહેનોને તેના સગા ભાઈઓ માટે રાખડી બાંધવાની એક વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં કંકુ, ચોખા અને મીઠાઈ રાખીને તેના સગી બહેનો આવશે, તેમને તેના ભાઈઓને રાખડી બાંધવામાં આવશે. અને તેમજ અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી એવા ડૉક્ટર કેલેન રાવ સાહેબની એક અલગ ટાઈપની મુહિમ છે કે ભાઈ, આ વખતે જેટલી સગી બહેનો આવે છે તેમને જેલ તરફથીને એક વૃક્ષ આપવામાં આવશે, જે તેની બેન, જેનો સગો ભાઈ છે તે તેની બેનને આપશે અને તેની યાદમાં એક વૃક્ષ બેનને આપવામાં આવશે અને તેને વૃક્ષનું ઉછેર કરવાનું એક નવી મુહિમ લાવવામાં આવેલી છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે એક સદભાવના ઊભી થાય, ભાઈ બહેનને એક લાગણી ઊભી થાય અને ઘણા દુઃખદ અને કરુણ પ્રસંગો પણ ઉપસ્થિત થાય છે અને તેની માટે રક્ષાબંધનના પવિત્ર તહેવારને સારી રીતે ઉજવવામાં આવે તેની તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે જેલે કરવામાં આવેલ છે.
હરિકિશન ચંદુભાઈ મકવાણા.
હા, શું કહેશો, કહો.
આજરોજ રક્ષાબંધન પર્વ અંતર્ગત અહીંયા નડિયાદ જિલ્લા જેલ ખાતે માન્ય ડીજી સાહેબ શ્રીની પ્રેરણાથી તથા જેલ અધિક્ષક શ્રી ગોહિલ સાહેબની માર્ગદર્શન નીચે રક્ષાબંધન પર્વનું આયોજન સુંદર સરસ રીતે કરેલ છે. તો અમે અહીંયા જેલમાં હોય અમારાથી અમારી બહેનોને વીર પસલી રીતે અન્ય કોઈ વસ્તુ આપી શકાય એમ નથી, પરંતુ અમારા સિનિયર જેલર શ્રી મલેક સાહેબ તથા એમ જે ડાભી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાઈઓ બહેનોને એક વૃક્ષની ભેટ આપીશું કે જેથી જેઓ એ વૃક્ષનું જતન કરી અને એને ઉછેરે અને અમને યાદ રાખે.
મારું નામ ઇદ્રીસભાઈ ગફુરભાઈ વોરા, પાકા કેદી. આજ રોજ નડિયાદ જિલ્લા જેલમાં ડીજી સાહેબના માર્ગદર્શન હેઠળ અધિક્ષક સાહેબ શ્રી ગોહિલ સાહેબ તથા જેલર સાહેબ મલેક સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે ને એ અર્થે દરેક બહેનોને ભાઈ કેદીભાઈ એમને વૃક્ષ રોપણ માટે એક વૃક્ષ આપે છે અને આજે ઉજવણી જે કરવામાં આવી છે ટોટલી સ્ટાફ તરફથી અને આજે ઘણી ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી છે.